આ કેસમાં સરકારી વકીલ તરીકે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ લીધેલી નથી અને લગભગ સરકારે બચાવવા માટે બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ કી જણાવેલી કે ટોટલ ત્રીસ ઇર્જાઓ ભોગ બનનાર પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવા રેકોર્ડ ઉપર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ મૃતર રીતે શરીયો મારવામાં આવેલો હતો અને આ ઈર્જાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી ને આ કેસમાં રહેરે સો દરેર કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાળના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાઈથી ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપે છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરે શબ્દ રેરેર કેસી કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસી ના માછડે લટકાવી રાખવું